આજે દેશની પાર્લામેન્ટમાં વર્ષ બે હજાર પચીસ માટેનું બજેટ રજૂ કરવામાં આવ્યું ત્યારે નાણામંત્રી નિર્મલા સીતારમણજી જ્યારે બજેટ રજૂ કરતા હતા ત્યારે ગુજરાતના લોકોને આશા હતી કે ગુજરાતને કંઈક ખાસ મળશે, ગુજરાતીઓને ફાયદાવાળું બજેટ હશે. પણ સતત અગિયારમા વર્ષે પણ ગુજરાતીઓનો જે ભ્રમિત ગર્વ હતો કે ગુજરાતના વડાપ્રધાન છે એટલે બંને હાથમાં લાડુ છે, ડબલ એન્જિનની સરકાર છે, મોસાળમાં મા પીરસનારી, એવી જે આશાઓ હતી એ તમામ આશાઓ આજે ગુજરાતીઓની ઠગારી નીવડી છે ને અગિયારમા વર્ષે પણ જે ભ્રમિત ગર્વ હતો એ આજે તૂટી ગયો છે. કારણ કે પાસઠ પાનાના બજેટ પ્રવચનમાં ગુજરાતનો એક વખત પણ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. અને બીજી બાજુ જે સત્તા મેળવી છે, સત્તા ટકાવી છે, એના માટે બિહારને છૂટા હાથે લાણી કરવામાં આવી અને ગુજરાતીઓને નિરાશ થવું પડ્યું એવું આ બજેટ છે. આ બજેટમાં બેરોજગારી ઘટાડવા માટે, મોંઘવારી ઘટાડવા માટે, ખેડૂતોની આવક બમણી કરવા માટે, ખેડૂતોનું દેવા માફી માટે કોઈ પણ નક્કર વાત કરવામાં નથી આવી. એટલે આ બજેટથી દેશના યુવાનો, દેશની ગૃહિણીઓ, દેશના ખેડૂત વર્ગના લોકો નિરાશ થયા છે. દેશના વિકાસમાં જે જીડીપી છે એ ગત વર્ષની સરખામણીએ જોઈએ તો ઇકોનોમિક સર્વેમાં ગત વર્ષે જે જીડીપી સાત ટકા હતો એને ઘટાડીને આ વર્ષે છ પોઈન્ટ ચાર ટકા કરાયો છે. એનો સ્પષ્ટ મતલબ છે કે દેશની સ્થિતિ, આર્થિક સ્થિતિ દિવસે દિવસે નબળી થતી જાય છે. ડોલર સામે રૂપિયો સતત ઘટતો જાય છે અને એનાથી આખા વિશ્વમાં પણ રૂપિયાનું અવમૂલ્યન થઈ રહ્યું છે. જે રીતે શિક્ષણની વાત કરીએ તો જીડીપીના જે દર છે એના પ્રમાણમાં જે બજેટમાં શિક્ષણ માટે પૈસા ફાળવવામાં આવ્યા છે પોઈન્ટ સિક્સ ફોર પર્સન્ટ ફાળવવામાં આવ્યા છે. શિક્ષણ નીતિ જોવા જઈએ તો જીડીપીના બે ટકા કેન્દ્ર સરકાર ફાળવે ને ચાર ટકા રાજ્યો ખર્ચ કરે એ શિક્ષણ નીતિ કહે છે. પણ અહીંયા જોઈએ તો કેન્દ્ર સરકારે બે ટકાને બદલે ફક્ત પોઈન્ટ સિક્સ ફોર પર્સન્ટ ફાળવ્યા છે. એટલે શિક્ષણ સુધારવા માટેના પ્રયત્નો પણ આ બજેટમાં દેખાઈ રહ્યા નથી. એ જ રીતે ઇન્કમ ટેક્સમાં રાહતની વાત કરી છે. ઇન્કમ ટેક્સમાં રાહત આપવી સારી બાબત છે, પણ ઇન્કમ ટેક્સની રાહતનો ફાયદો કેટલા લોકોને મળશે? તો દેશની કુલ જનતાના ફક્ત ચાર ટકા જેટલા લોકોને જ આનો ફાયદો મળવાનો. એની સામે જો તમે જીએસટીના દરોમાં રાહત આપી હોત, એના સ્લેબોમાં રાહત આપી હોત તો દેશના મોટા સમૂહને ફાયદો થયો હોત. એક બાજુ Startup India, Standup India, Skill India એવી ખૂબ યોજનાઓ ને ભાષણોને સ્વપ્ન બતાવ્યા, પણ આ વખતના બજેટમાં જોઈએ તો આ બધા જ યોજનાઓ ફક્ત સ્વપ્ન અને ભાષણો અને જાહેરાતો સાબિત થતી હોય એવું લાગે છે. એટલે આ બજેટ ઓવરઓલ જોઈએ તો ફક્ત જાહેરાતોનું બજેટ છે, ફક્ત પોતાના રાજકીય એજન્ડાઓ પાર પાડવા માટેનું બજેટ છે. શબ્દો.
માયાજાળવાળું બજેટ છે અને આ બજેટથી દેશના યુવાનોને, દેશની ગૃહિણીઓને, દેશના ખેડૂતો નિરાશ થયા છે અને ફક્ત જાહેરાતોવાળું બજેટ હોય એવું સ્પષ્ટ રીતે લાગી રહ્યું છે.